સમાચાર સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. પાટડીના રણમાં વરસાદથી અગરિયાઓને પણ ભારે નુકસાન થયું છે. માવઠાથી અગરિયાના ઝૂંપડા સહિતનો સામાન પાણીમાં ગરકાવ થઈ ગયો છે. જો કે તમામ જગ્યાએ પાણી ભરાઈ જવાના કારણે મીઠાના ઓછા ઉત્પાદનની શક્યતાઓ પણ વધી છે. સરકાર હવે આ નુકસાન અંગે વળતર ચૂકવે તેવી અગરિયાઓ દ્વારા પણ માંગ કરાઈ છે. વધુ જાણકારી આપી રહ્યા છે સંવાદદાતા વિરેન. વિરેન, માવઠાના માર સામે અગરિયાઓને પણ ભારે નુકસાન થયું છે, શું માંગ છે તેમની?
ની વાત કરો તો એક તરફ સુરેન્દ્રનગર જિલ્લામાં કમોસમી વરસાદે તારાજી સર્જી છે, જેના પગલે ખેડૂતોને તો રોવાનો વારો આવ્યો જ હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક પાટડી રણમાં પણ કમોસમી વરસાદને પગલે અગરિયાઓને મોટા પાયે નુકસાની ભોગવવાનો વારો આવ્યો છે. કમોસમી વરસાદને પગલે રણમાં અગરિયાઓના ઝૂંપડા, સોલાર પેનલો અને પંપ સહિતનો માલ સામાન પાણીમાં ગરકાવ થઈ જતા મોટા પાયે નુકસાન પહોંચ્યું છે. તેમજ ચોમાસા બાદ હજુ અગરિયાઓ માંડ મીઠું પકવવા રણમાં પહોંચે જ હતા, તેવા સમયે કમોસમી વરસાદ પડતા નુકસાન પહોંચ્યું છે અને રણમાં મીઠાના પાટા પણ કમોસમી વરસાદને પગલે ધોવાઈ જતા મીઠાનું ઉત્પાદન હાલ ઘટવાની શક્યતાઓ સેવાઈ રહી છે અને આ જ મામલે હાલ અગરિયાઓ દ્વારા સરકાર આ વરસાદને પગલે જે નુકસાન થયું છે તે અંગેનું વળતર ચૂકવવામાં આવે તેવી પણ અગરિયાઓ માંગ કરી રહ્યા છે. જી.
જી વિરેન, આભાર આપનો.